વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામી છે. વડોદરાના વાડી વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં તાત્કાલિક કોઠારી તરીકે ફરજ બજાવતા અને હાલ વડતાલ ખાતે રહેતા જગત પાવન સ્વામી વિરુદ્ધ યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. વર્ષ બે હજાર સોળમાં ચૌદ વર્ષની કિશોરી માતા પિતા સાથે સ્વામી મંદિરે દર્શન કરવા જતી હતી. દરમિયાન સ્વામીએ પિતાનો ફોન નંબર મેળવી ગિફ્ટ આપવાના બહાને રાત્રિના સમયે કિશોરીને બોલાવી દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કિશોરીને સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં ન્યૂડ વિડીયો કોલ કરાવવાનો અને ન્યૂડ ફોટા આપી બીભત્સ વાતો કરાવવાનો આક્ષેપ પણ યુવતી દ્વારા કરવામાં આવ્યો છે. હાલ યુવતી ત્રેવીસ વર્ષની છે અને હિંમત આવતા યુવતી વાડી પોલીસ મથકે પહોંચી હતી અને જગત પાવન સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. આ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના એચવી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામી પણ આમાં સંડોવાયેલ હોવાનો આક્ષેપ યુવતી દ્વારા કરવામાં આવ્યો છે. આ ત્રણેય સ્વામી વિરુદ્ધ યુવતી દ્વારા મદદગારીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે હાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખળભળાટ મચી જવા પામી છે. હાલ વાડી પોલીસે યુવતીની ફરિયાદના આધારે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા, બળાત્કારનો
કેટલા સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી. એના પછી એમણે ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી, ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો. બે હજાર ચૌદથી હું મંદિર દર્શન કરવા જતા હતા અને બે હજાર સોળમાં કોન્ટેક્ટ થયો હતો. એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા. રાત્રે સાડા દસની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામિનારાયણ મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા. ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વીડિયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વીડિયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
તમારી
ઘટના બની ત્યારે મારી ઉંમર ચૌદ વર્ષની હતી અને અત્યારે હાલ મારી ત્રેવીસ વર્ષ છે.
શું એટલા
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો છો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના, એ કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.